અરે ભાઈ, આઈ ગયા?
હા. ઓવે.
ચમ એલો પોટકો?
પોટકો તો ચેટલી જીવાત છે લ્યા.
અલ્યા, તારી આ સેન્ટિંગમાં પાટિયા મારી મારીને પટી ગયેલો પનોતી મારા ખેતરમાં શું કરે છે? હા?
તમારું છે તો?
તો કનું છે તાર તમાર બાનું છે?
અલ્યા ભાઈ, મને ચો ખબર હતી?
એટલે મારા મનને તો ખેતરમાં ભૂંડ આવે છે અને ભૂંડ ભજવાડ કરે છે. આ તો હારે ભૂંડ આવતો તો મને હવે ખબર પડી.
અરે હું તો આજે જ આવ્યો છું.
હા?
ઓવે.
એટલે આજ ચમ આવ્યો તું?
સાર લેવા.
હા?
સાર.
તો મારા ખેતરમાં ચમ આવ્યો?
અનુભવ કરવા.
હા?
અનુભવ.
અનુભવ કરવો તો પછી ચોક કુવામાં જઈને પડવું તું કે મારા ખેતરમાં શાનો અનુભવ કરવા આવ્યો? અને તારે તો સેન્ટિંગ છે, તારે ચો ડોબા છે, તું સાર લેવા આવ્યો છે?
અરે વાઘુજી, મારે ડોબું નહીં પણ મારે બે લાવવાની છે એટલે હું અનુભવ કરવા આવ્યો છું.
તું તાર હાથી લાય કે તું તાર ગમે તે લાય, પણ મારા ખેતરમાં તું સાર લેવા ચમ આવ્યો કે?
એટલે ભાઈ મને નથી ખબર કે તમારું ખેતર છે ને કે હું ના વાળો.
ના રે, એ તો ખબર રાખવી પડે કે આ ખેતર કનું છે એમ.
સારું ભાઈ, હવે વાર રાખશે, બીજું શું તાર?
એ ઓર રાખવાની વાત નહીં આવતી. અત્યારે મારા ખેતરમાં તું સાર લેવા ચમ આવ્યો કે?
એટલે ભૂલ થઈ ગઈ કહું તો શું?
એ ભૂલ ના ચાલે કી. હા?
તે શું છે?
ચમ શું છે એટલે આ મારા ખેતરમાં કપામાં સાર લી છે, તને ખબર નહીં પડતી? શરમ નહીં આવતી?
હા તે હવે નહીં આવે કહું તો શું?
ઈ નહીં આવે બી આવે કોઈ નહીં, અત્યારે ચમ આયા કો?
ભૂલ થઈ ગઈ ભાઈ.
ભૂલ થઈ ગઈ એમ?
તાણી.
યાદ આવ્યું?
શું?
યાદ કરો.
શું પણ?
યાદ કરો, પેલા રસ્તામાં ભેગા થયા હતા ચોકમાં, યાદ કરો. હા વાઘુજી, હું તો સેન્ટિંગ ના 70 રૂપિયા જ લેયો ફૂટે. એટલે હરીભાઈ 65 રૂપિયા રાખજો. ના, હું તો 70 રૂપિયા જ લેયો, 70 રૂપિયા જ લેયો. તો પછી મારા ખેતરમાં તું સાર લેવા ચેમ આવ્યો કે?
એ વખત વાઘુજી બધા 70 રૂપિયા લેતા તેમાં.
હા?
ઓવે.
એ વખત હો 100 રૂપિયા લેતા, પણ અત્યારે મારા ખેતરમાં તું ચેમ આવ્યો?
મને નથી ખબર કે તમારું ખેતર છે ને કે ના હોત.
ઈ તો વર રાખવી પડે કે. લાવ હેડો.
સારું હેડો ભાઈ, ભૂલ થઈ ગઈ ભાઈ.
એ એમ ના ચાલે, એમ ના ચાલે હરી, એમ ના ચાલે.
ચમ? એટલે શું છે? એ શું છે?
હા,
હા શું છે? કઈની વાત તો
ઓહો, અમે તો ચકરી ખરા કે અમે તો હાવ ગોડા બીવાઈ ગયા. લઈ જો, લઈ જો, તમે તાર કપા વાઢીને લઈ જો. હો, લઈ જો. હું બીવાઈ ગયો યાર, તમે ડોળા કાઢ્યા એટલે. અબે તેરે નામ કા કુત્તા પાલુ. હરી એક થાપ મેલ્યો ની તો દો તમડા સારમાં પડ્યા હશે હોય. આમ બહેને સાર ખવડાવતે ખવડાવતે તમે ગોઠિયા ખાહો હમણે.
હવે નહીં આવું ભાઈ, હવે નહીં આવું હું.
હા, આબ્બાની વાત છોડો, આ ભજવાડ કર્યો એના પૈસા લાવો હેડો, તોડ થા હેવાનો.
ચો ભજવાળ કર્યો છે? હોમું ખેતર ચોખ્ખું કર્યું.
ના રે, પણ મારે સોખું નહીં કરવું, મારે સોખું નહીં કરવું.
અડધા કલાક થી મતો તો સાલ લેવા લેવા જો ને.
હું એ દાડે અડધો કલાક તમને મથ્યો તો કે હરીભાઈ 65 રૂપિયા રાખો ને, ના 70 રૂપિયા થાય. હા,
હવે જૂની વાતો યાદ ના કરવાની હોય ભલા આદમી.
યાદ કરવી પડે, સમય આવે ને એટલે જૂનું નવું બધું યાદ કરવું પડે. લાવ હડો, ભદવાડના 500 રૂપિયા લાવો હડો.
જેટલા
500 રૂપિયા. આર્યું તો હેણિયું મારે કોઈ લે જ ના, તાણિયા ટાલુ પાડ્યું, હવે કોણ લે 500 રૂપિયામાં?
નહીં કોઈ મારા જોડે 500 રૂપિયા તાણી.
હા, તો પછી તમારે ભેહો ના રાખવો હોય, મફત નહીં રખાતી ભેહો. ઓવે, એ તો ઉધેડ ખેતર રાખવા પડે અને મસ્ત સાટિયું રસકો ને રસકા બાજરી બધું વાપવું પડે. ઓવે, મફત ભેહો નહીં રખાતી લ્યા. આ તો હું હતો બીજાના ખેતરમાં જાવત ને તો મારી મારીને તમારા હાડકા ભાજી નાખોત. ઓવે, તમને ખબર નહીં. આ તો સારું કર્યું હું ખેતરમાં આવ્યો, કદાચ મારા ડોશી આવી હોત ને તો ગાલ્યો કાઢોત. ઓવે, અને દાંતેડું અને સાર બધું પડાઈ લ્યો. થઈ ગયા તરત કપા જોઈ લ્યો, જેમ એના બાએ વાયો હોય એમ. હવે કોઈ દાડો પગ ના મિલતા હોય કણ. અને આ કોઈના ખેતરમાં ના જાતા, નકર ચિયોક મારી મારી નાટકા ભઈ નાખશે. ઓય, મફત ભેહો નહીં રખાતી.
સારું,
આયા છે ભે રાખવા, ઈ ચો લઈ જવાની છે?
અત્યારે તો લઈ જવા જોઈએ યાર.
ના રે,
આટલું બધું બોલી ગયા ને સારે નહીં લેવા દેતા.
ઉપડવાથી સેન્ટિંગમાં પાટીઓ મારીને પટી ગયેલો પનોતી. હેઠ હેઠ હવે હું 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 કર્યા વાળો ભૂંડની ગોળ માર હવે. ના ના, ભે રાખવી છે એટલે ડોબા જેવો તો તું છે, તું શું ભે રાખી લે મૂર્ખા? હે, વાઘુજીનો જ કપા દડ્યો તને? પાવડર નાસી નાસી દૂધ પીએ ના કરતે.
ભાઈ ભાઈ,
શું કીધું? હા,
મેં કોઈ નહીં કીધું. હવે જાઉં, હું જાઉં છું એમ.
સેન્ટિંગમાં સિલ્યો મારી જા ને વળી ભેહો રાખવી છે. ઉપાડ.
આહા હરીભાઈ, ભલા આદમી તમને વાને ડોબા જેવા કરીને મેલ્યા.
હા
એ હરીભાઈ, સાચું બોલજો હો, અનુભવ ચેવો થયો?
હા હા. ભૂપતજી, અનુભવ તો ઘણા બધા થયા છે, ખતરનાક અનુભવ થયો છે મને.
હે?
પણ હું શું કહું છું કે આ તો મોણો એવો હતો, બધા વાના જેવા ઘર ખોયા ના હોય, બરાબર?
હા બોલો. હા
મારો ભાઈબંધ નહીં પેલો ભલોજી, અરે ગમે ત્યારે હું એના ખેતરમાં સાલ લેવા જાઉં તો મને ના ના પાડે યાર.
હા હરીભાઈ, એક વાત કહું, ભલોજી તો હો સાઈડમાં રહ્યા, આખા ગામમાં ગમે એવો તમારો ભાઈબંધ હોય ને તો સારમાં શરમ નહીં રાખે.
હા હા, આવ ઓવે
તમે ભલાજીની વાત કરો છો ને, ભલાજીના અહીંયા તમે એક દાડો જાઓ ને તો આટલી પોટલી લેવા દે, પણ બીજા દાડા ચોખ્ખી ના પાડશે કે હરીભાઈ મારા ક્ષેત્રમાં સાલ લેવા ના આવતા.
તાણે ઓવે.
આવું એ વળી? તો આ બીજા બધા સાચોથી લાવતા હશે આ મફુજી બધા?
મફુજીને બધા સાલ લાવે ને એ એના આઈડિયાથી લાવે છે.
એમાં આઈડિયા?
ઓવે.
શું આઈડિયા હોય?
મફુજીને બધી ખબર પડે છે ચિયા ટાઈમે સાલ લેવા જાવું અને ચિયા ટાઈમે સાલ લેવા ના જાવું.
એવું એ વળી?
હા, એનો અનુભવ આવે છે હરીભાઈ.
અને પેલા કોઈક હૈણીયાનું કહેતા હતા એ રહ્યું.
અરે હૈણીયા મળે જ છે કે ઘણાય મળે છે.
કેટલા આવે છે કહેજો.
હૈણીયા તો છે ને, આ જો આ મારા રસકા બાજરી ને એક કલ્ટીનો ચારો છે.
હા, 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 બરાબર.
આ જેઠો ને પેલો જેઠો. હાલમાં એના 3500 રૂપિયા ભાવ છે.
કેટલા?
3500 રૂપિયા.
3500 રૂપિયા.
ઓવે, અને એ એક જ વાટ હો.
એવું એમ?
હા.
3500, 2000 ખોણ, 3500, 5500, 1500 પૂળાના, 7000.
બોલો.
હું શું કહેતો હતો?
હા.
બે દૂધ કેટલું કાઢે?
એટલે તમારે ભેંસ કેટલા વાળી લાવવાની એ મને કહો.
બે તો કોણ, મારે 40 થી 50 હજારની.
એવું છે એમ?
હોય.
તો હરીભાઈ એક વાત કહું?
હા.
2.5 થી 2.75 લીટર દૂધ કાઢે.
આટલી બધી વેટ કરા અને 2.5 થી 3 લીટર?
એટલે તમે પૈસા જેવા ખર્ચો છો તો લાખ રૂપિયા ખર્ચો.
કેટલા?
લાખ રૂપિયા ખર્ચો તો 5 લીટર દૂધ વાળી ભે મળે તમને.
5 લીટર દૂધ માટે મારા લાખ રૂપિયાની બે લાવવાની ને આટલી બધી વેટ કરવાની ને એમાં મહિને મહિને આટલો બધો ખર્ચો કરવાનો.
લાખ રૂપિયા વાળી ભે લાવો ને તો પાછો 7,000 ના પટે હો.
એવું છે?
ઓવે.
તો તમે તો ભલા આદમી આટલી બધી બેહો રાખો છો, તમારે જેવી હેડતું હોય છે.
મારે વધારે બેહો છે અને બધી હરખી નહીં, ફોરા ભારે છે બધી.
હા હા, એવું છે એમ?
હા, અને મારા તો ધંધો ધાર્યો કે, અને તમારો તો ધંધો સેન્ટિંગ નો છે ભલા આદમી.
બરોબર.
બોલો.
આપણે બધું પતી ગયું ને હવે? હવે કોઈ અનુભવ બાકી નહીં?
અરે હરીભાઈ, હજી કંઈક મેન અનુભવ તો બાકી જ છે.
બે દવાની બાકી છે, ટાઈમ થઈ ગયો છે હવે.
બે દુવાની તો હજી વાર છે હરીભાઈ.
તું બે જાણી દોવાની છે.
હજી તો સાર વાટવાની છે, સાર લઈને ઘેર નાખવાની છે, તાણી જ બે દોશો કે?
સાર તો હું વાઢીને આવ્યો કે?
પણ એ તો તમે અહીંયા મેલીને આયા, ઘેર લઈને તો નહીં આયા કે?
ઈ તો જાણે કે હું ઘેર લઈને આવી ગયો હોય હવે.
હવે મારી વાત સાંભળો, તમને વાઘુજી હો સાર ના લેવા દીધી, પણ આજનો દાડે તમે મારા જોડે આયા છો ને તો એક વારો હું તમને મારા ક્ષેત્રમાંથી સાર વટાવરાવું.
હા,
હેડો હેડો.
એ ભૂમતા કાકા,
હા ખાકારજી,
આ પાવડાથી મથ્યા વગર વિષ્ણુજીનું નેરું ટ્રેક્ટર લાવી દો અને આ કપા હળાઈ નખાવો.
વિષ્ણુજીનું ટ્રેક્ટર લાવવાની તો ઈચ્છા છે, પણ આપણા ઘેરથી છે આટલા સુધી પુલ બની જાય ને પછી પુલ ઉપર હેડાડી લાવું.
ચમ ફૂમતા કાકા દોઢું બોલો છો?
એટલે ટ્રેક્ટર હેડે એવો રસ્તો તો જોવે ને ખેગારજી.
હા.
એ વાત સાચી હોય કે રસ્તો કોરો નહીં અતાર.
નહીં એટલે તાણી.
ફૂમતા કાકા, તમને ખોટું ના લાગે ને તો મારે તમને એક વાત કરવી છે.
હે કો કો.
તમે મજૂરીમાં પાછા પડ્યા હો.
સાચી વાત છે, સાચી વાત છે.
આ તમારો કપા કઈ આલે છે?
કઈ આલે છે, કઈ આલે છે, વાત સાચી. થોડીક આડો હાઈ ગઈ છે.
આળો નહીં આવી, રાવણાનું જોર મળ્યું છે હમણાં.
હે ઓવે ઓવે, એ વાત નહીં કરતો, નહીં કરતો.
મજૂરી તો કરતા નહીં તમે, અઠવાડિયે એક દોના ખેતરમાં આવો છો.
ઓવે ઓવે.
ભૂમતા કાકા, આ કપામાંથી વસૂલ થાય કેજો મને.
હે
અરે ખર્ચા નહીં ના નીકળી.
ના નાકડી, વાત સાચી છે ખેગારજી.
હા
એક મુદ્દાની વાત તમને કહું, થોડો બિયારણમાં હું છેતરી ગયો છું આ વખત.
હા, બિયારણે વીકશે હો.
હા એટલે ને કઈ યાર મારા કપાસ કેવો હતો તમને ખબર તો છે.
અરે અરે ફૂમતા કાકા, તમારી ખેતી અમે જોઈ લી છે, આખા ઓટામાં 1 નંબર હતી.
1 નંબર.
તો પછી
એટલે તમે ચમડા હેડ્યા હતા
મારે જવું છે ભૂપતજીના બોર ઉપર.
પાછા આવવાના છો તો પાણી ભરતા આપજો ને વર્તે.
હા, પોણી ભર લાવું?
હોવે તરસ લાગી છે જબ્બર.
હારું હાડો કેન લાવ.
ક્યાં તો નહીં હવે ઈ કણ પડ્યું છે ભૂપતજીની.
અરે ફૂમતા કાકા, કદાચ કેન ના મળે તો હમ પાણી ભરી લાવું કેજો મને.
હે બોર ઉપર ગમે વસ્તુ મળી રહે.
જો ફૂમતા કાકા, વસ્તુ મળશે તો પાણી ભરી લાયો, બાકી આશા ના રાખતા હો.
હે હારું ભાઈ, કશો વાંધો નહીં, એટલો બધો હું થાચી રહ્યો નહીં. તમે નહીં ભલ્યા ને તો હું ઠેઠ જઈને પીતા આવ્યો.
અરે વસ્તુ મળશે તો ભરી લાયો હો.
હારું હારું. હા
હરીજી, એક વાત કહું?
હા,
આ ચારો રહ્યો ને, 2 વર્ષથી હું વાઢે જઉં છું, બોલો.
એવું તો નેતું નહીં, આવું ચાલે.
હોવે નહીં ને તું વાઢી નાખો આડો,
થળમથી કે અડધામથી ટસકા મેળો ચાલે ને?
અડધામથી વાઢજો. હા હો, વગાડતા નહીં ખાલી.
સારું.
હાચવજો હો. હરીભાઈ, તમારે છે ને પછી ના હોય ને તો 25,000 રૂપિયા ખર્ચી નાખવાના ને ચોક વીઘો ઉધેડ લઈ રહેવાનો હો 12 મહિના માટે.
હા હા હા, એવું છે એમ?
હા
વરાની શાંતિ.
હા હા,
સારું સારું.
મને હવે પાવું પડશે, વરસાદે રહી ગયો હશે.
એટલે ભૂપતજી, હું તમારી જોડે જ આવતો હતો.
આવો ખેગારજી, ચમ ભાઈ મારું શું કોમ પડ્યું?
એટલે ભાઈ થોડું કોમ છે તમારું.
હું કોમ છે એ તો કહો.
ભૂપતજી, મારે બે વેચી મારવી છે.
હા, ચમ એટલે ચમ વેચવી છે એ તો કહો.
કોઈ ગરા હોય કહેજો હો. અલ્યા ભાઈ પૂરું નહીં પડતું, બેહમો બેહમો તો આબા જવાનો નહીં રહ્યો હું.
અરે ખેગારજી, તમાર તો સારું છે ભલા આદમી, દૂધ ઘરનું નહીં ખાતા?
અલ્યા ભાઈ હારું હતું તાણી હતું. ખરેખર ભૂપતજી સાચી વાત કરું, આ ડોશી મારી 15 દાડાથી મોદી છે બરોબર.
હા હા
હું વહેલા 5 વાગે ઉઠું, ખોણ બનાવું, પછી બહેને દોવું, દોઈ રહું ને એટલે પછી મારે ખેતરમાં જવાનું, પોટકો કરીને આવું ઘેર, બેને સાર નાખું, સાર ખાઈ રે એટલે નવરાવું, પછી પોણી પાવું, આમ પાછા 4 વાગી એટલે ખોણ બનાવવાનું, પછી 5 વાગી એટલે બે દોવાની.
હા, સાચું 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 સાચું.
અરે ખરેખર પૂરો થઈ જાઉં છું આખો દાડી બોલો.
તો પછી ભલા આદમી બે હું કરવા લાયા હતા?
અલ્યા ભાઈ મને બહેનો શોખ નતો, મારી ડોશી બહેનો શોખ હતો, એને હરુપાની લવરાઈ હતી.
હે ખેગારજી, હોમે દૂધનો પગાર આવતો હશે કે?
હા ભૂપતજી, પગારની વાત જવા દો.
ચમ?
અરે પગારની વાત જવા દો તમે, મહિને 5000 તો ખર્ચો થાય બે પાછળ,
આ એ તો થાય જ છે, પણ પગાર કેટલો આવે છે?
એક રૂપિયો નહીં આવતો.
ચમ?
સાચી વાત કરું તમને, મારી 2-2 લીટર દૂધ કાઢે છે બરોબર.
હા હા,
હવે ડેરી ભરાવું કે ઘરમાં વાપરું, આમ ફેર તો વધારે આવતા નહીં, ચાર ફેટ આવી છે. શું કરવાનું કેજો મને
એ વાત સાચી. ફેટ ના આવતા હોત ના કમવું પડે.
તો પછી.
ખેગારજી, અલ્યા ભારા શું ઘરાક છે માર જોડે.
હા કોણ છે?
એ હરીભાઈ, એ ઓય આવો,
હા, શું હતું?
હરીભાઈ શું કર્યું હોય કણ?
ઓય આવો.
હા ખેકરજી,
અલે હરીભાઈ તમારા હાથમાં દાંતેડું?
અરે બરોબર છે ખેગારજી. હરીભાઈ, તમારે ભે લેવાની હતી ને?
હોવે
હા, તો ખેગારજીને વેચવાની છે.
પણ હરીભાઈ તમારે તો સેન્ટિંગ નું કામ જોરદાર ચાલે છે, તો તમારું કરવા બે લાંબી છે
અરે ખેગારજી, એનો શોખ છે ભલા આદમી, અને ઘરનું દૂધ ખાવું છે.
એવું છે એમ?
હા,
તો હરીભાઈ આપણી બે વન નંબર છે હો, તમારે કશું જોવું નહીં પડે.
કશો વાંધો નહીં, વિચારીને કર તમને હેડો.
એ બે તમારે ફાઇનલ લેવાની છે, એમાં વિચારવાનું હું આવો ભલા આદમી, આખા દાડાનો ઊંઝો નહીં, તમને અનુભવ આલે જઉં છું તાણે.
હા, એટલે ભૂપતજી એવું નહીં, ઘેર હોજવેર ને કેવું પડે ને આપણે.
હા, એ બરોબર છે.
હા હા,
તો બે હારી છે હો, અને તમારી કિંમતમાં મળી જાય.
એવું એ તો બે લેવાનું થાય એટલે તમારે ઘેર આવશે ભાઈ.
હા,
અલ્યા ભલા આદમી લઈ જ રોકી.
અરે ખેગારજી, એને લેવાનું થાય ને તો હું એને લઈને આવ્યો ભેજો.
હા
ભાઈ સારું સારું.
લઈને આવજો હો ને, આવજો પાછા.
સારું,
શું કીધું?
અરે ભાઈ, જો હેડો, ભારો વાટો ફટાફટ હેડો, મોડું થાય છે. અરે પછી દોવાનો ટાઈમ થાય મારે.
મને સર વાઢવાનો અનુભવ થઈ ગયો છે હવે.
આ તો ભારો તો વાઢી દો આખો, હું આવું હેડો ઈએ હેડો. હજી કે અનુભવ બાકી હરીભાઈ?
બે દોવાના,
ના હરીભાઈ, દોવાની તો હજી વાર છે.
બે ચાલી દોરા હે.
હરીભાઈ એક વાત કહું, પેલા છે ને હું સાલ લેવા ક્ષેત્રમાં જાતો, બેહો ઘેર રાખતો ને સાલ લેવા ક્ષેત્રમાં જાતો.
હા, હવે ચો જશો?
હવે તો ક્ષેત્રમાં ને ક્ષેત્રમાં બેહો છે કે, પણ એ ક્ષેત્રમાંથી સારનો ભારો ઉપાડીને ઘેર લાવતો.
હા,
તો તમારે ભારો ઉપાડતા તો શીખવું પડશે કે.
હું ના ઉપાડું બારો?
અરે હરીભાઈ,
ના ભાઈ ના, હું બારો ના ઉપાડું.
દૂધ ખાવાનું છે કે નહીં?
એ બધી બરાબર વાત છે, પણ ભૂપતજી જો ભારો ઉપાડું તો મારી આબરૂ જાય લ્યા.
તો ભારો હેડો હેડો તો ભે જોડે જાહે નહીં. હા, એટલે ઉપાડવો પડશે. આ ભારો બોધો અને ઉપાડ લ્યો હેડો.
કોક ભાળે જાય તો કેવું લાગે યાર.
શું લાગે ભલા આદમી, ડોબા રાખે છે તાણે, એમાં કોઈ મેણું નહીં. હેડો, ભારો બોધો અસલ. અને હજી થોડુંક વાઢો, આ તો લગીર ભર્યું જ છે. આટલા આટા ભે ના ધરાય. આજનો દાડે છુટ્ટી આલું છું ને તો જેટલું વાઢવું એટલું વાઢી નાખો. વાત કરો છો કાલ પછી નહીં વાઢવા દઉં. હરીભાઈ, મારા જેવો અનુભવ આલનારો માણસ તમને ચોય નહીં મળે હો પાછો આખા ગામમાં.
હા હા, સી વાત છે.
હા, અને મારો અનુભવ આલેલો માણસ પાછો નહીં પડે લ્યા.
ગામમાં ચેટલાને ધંધા શીખડાયા મેં તાણે.
એવું છે એમ? સારું કહેવાય.
અને ઢોરમ તો એક નંબર. હરીભાઈ ખટક રાખજો, મને થાક લાગે છે.
સારું ભાઈ.
એક વાત કહું હરીભાઈ, ખરેખર તમારી બે નસીબ વાળી છે હો.
હા, મારી બે ચો છે.
લાવશે.
હા, લાવતા.
હા, લાવ તારને લાવવાની છે.
હા, લાવું એટલે સાચું ચપ.
હા, એ નસીબ વાળી કહેવાય, કેમ કે એને બધું સુખ મળશે.
એવું ઓવે
એકની એક નહીં, મારે તો 8 બેહો છે. જલ્દી વાઢો, જલ્દી વાઢો, મોડું થાય છે.
સારું, પણ થાકી ગયો છું હવે.
અરે ભલા આદમી, આટલી ચકલી સાઈડમાં હું થાચી રહ્યા છો? હું રોજ વહેલા 5 બારા વાઢું છું.
કઈ નો વેટ કરું છું ખેતરમાં.
ઓહો, આરી વેટ તમારે કાયમ કરવી પડશે, એક દાડા પૂરતી નહીં. ઓવે, હજી તો દોતા તો શીખ્યા જ નહીં. હડો વાઢો જલ્દી, પછી દોતા શીખવાડવાનું છે.
સારું,
લો હરીભાઈ, ઓમ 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 ફેરવી નાખો, ઓમ ફેરવી નાખો.
હા, સાલ છે, ફાવે હે.
હા, રોડો તાર તમને ફાવત ભાઈ વળી. હરીભાઈ એક વાત કહું, વાપરો કે લ્યા, ઉભા રહો.
હા,
એક વાત કહું, તમે અને તમારી બે નસીબ વાળા છો. કેમ ખબર છે? આ પહેલી બે એવી હશે જે મારા ખેતરની સાર ખાહે. નક મારા ખેતરની સાર છે ને, મારી ભેંસ સિવાય કોઈને ખાધી નહીં.
સમજી ગયો.
હેડો. હા હરીભાઈ, હવે છે ને મારા વો શીલો પડ્યો ને, એનો શીલો લઈ જા આપણે, અને બીજી વસ્તુ મૂકવ ને એટલે લાવી દો કાલે ને કાલે.
હા, શું લાભ છે?
પહેલા તો છે ને 3500 રૂપિયાનું હૈણિયું એક ચોક રાખવું પડશે તમારે, ચમ કે તમે રખડીને સાર નહીં લઈ કો.
3500.
હા હા, પછી એક ખોણની બોરી 1700 રૂપિયાની.
બરોબર. 3500 ને 1700, 4700.
હા હા,
ના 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 ના, વધારે થઈ છે, વધારે થઈ છે. 5200.
હેડતે હેડતે ને ભાર લાગે. પછી હરીભાઈ પૂડા પૂડા તાત્કાલિક જોશી, ચમકે આગળ આવે છે શિયાળો, અને શિયાળાની હુકી સાર બહેને જોવે જ, એટલે 1700 વાળા લાવવાના, અને પછી ઝાડની સિઝન આવે ને એટલે 3500 વાળા 100 પૂડા લઈ રહેવાના.
હા, પૂરા. બરોબર બરોબર.
એમ કરીને બહી પૂડા ભેગા કરી દેવાના, એટલે તમારે શિયાળો નીકળી જાય એક ભેમો.
7000 પહોંચ્યું.
હા, અને આ થોડું ઢૂઢું કો તો હુચેલ લાવી દેજો પાછા હો, એ જોશે, ચમ કે ખોણ ભેગું કરીને ખવારવું પડશે. હું થીલા ચમ નાહી દો ભાઈ.
વાર જલાણી છે.
હા, એ તો હરીભાઈ પેલા દાડા તો થોડા દાડા રહેવાનું છે, મટી જાય તો તરત.
મારા બેન એલા બે ભૂપતજી,
ચમ હરીભાઈ?
હું ઘરે દૂધ જે વેસાતું લાવતો હતો ને બાપુજી ના અહીંયાથી, ઈ લાયો.
શું બોલ્યા હરીભાઈ? હે?
એક મિનિટ,
હા,
મને 70 રૂપિયા પાલવશે
શું પાલવ છે 70 રૂપિયે?
દૂધ.
હા,
દૂધ હું 70 રૂપિયા લેવા માટે તૈયાર.
ના અરે ભાઈ ના, મેં 75 કરી દીધા.
આલ્યા 75 આલ્યા.
75 નહીં, પણ તમે 80 આલશો તો તમને હું દૂધ નહીં આલું.
એમાં ભૂજી
કેમ કે તમે તબેલો કરવાના છો અને તમારા તબેલામાંથી 10 લીટર મારા રોજનું દૂધ લેવાનું છે.
એમ
અરે તબેલો ને એક જ બે લાવવાના છે.
એ તો મને ખબર છે, પણ તમારા જોડે શું કરે છે? અરે
અરે મફુજી બેહાનો અનુભવ લેવા આયા હતા. અરે ઓવે, અરે મફુજી પૂછો, હરીભાઈ બધું શીખવાડ્યું કે નહીં?
અનુભવ લે છે, ઉકેડે લઈ ગયા હતા.
હું કહી દઉં શું શું મને અનુભવ થયો છે બધું કહી દઉં તમને.
હા હા હા,
ખેતરમાં આયા એટલે પહેલા તો અમે શીલો નાખ્યો, બરાબર?
પેલા હા
પછી અમે સોણ ભર્યું, સોણ ઉપાડી અને ઉકેળામાં નાખ્યું.
હા ના શું
એથી આયા એટલે હાથ ધોયા, હાથ ધોયા પછી અમે ભેંસ ઓળી, ભેંસ ઓળી આમ પાણી પાવા લઈ ગયા.
હા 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 પાવા લઈ ગયા.
એથી ભે મને એના હંગાત હંગાત દોડાયો બરોબર નો બાપુજી, નથી ગોઠતી નથી ગોઠતી હો.
હા ના ગોઠન.
પછી નેટ નેટ બેને કાબુમાં કરી અને ભૂપતજીએ શીલા બોતે શીખવાડ્યું.
હા બધી હા હા
પછી લઈ ગયા મને તબેલામાં અંદર, બરાબર?
હા
પૂળો કાપતે શીખવાડ્યું.
હા હા
પછી પેલું ખોણ ભેગું કરવાનું શીખવાડ્યું, એ પટી ગયું.
હા હા હા
પછી એથી હેડ્યા એટલે હું ગયો સાર લેવા માટે, કારણ કે મારે તો ખેતર નહીં ભરપારા ખેતરમાં સાર લેવા જવાનું કે
હા હા હા. તો પછી સોને મોને ચોરી કરતા ના શીખવાડ્યું ફોટ વાળી?
કરી સોરી કરી સોરી કરી સોરી કરવામાં પકડી ગયો ને હોમે મોણા ગુણો તો વાઘુજી હોકા મુઢો સર પડાઈ લીધી અને હોમે ભજવાડના 500 રૂપિયા માંગતો હતો, બરાબર?
હા, એ અનુભવ થાય. આ હા હા હા, જબર જબર. હા, આવતા રે.
ઈ કંથી તોય હું આવતો રહ્યો, બરાબર? એટલે ભૂપતજીએ મારા ઉપર જીવ બાળ્યો અને ઈયાના હેણિયામાંથી મને એક ભારો કરવા દીધો મારી બે માટે, બરાબર?
હા, કરવા દીધો. હા હા હા, ભૂપતજી હારા કહેવાય, તમારે બે માટે ભારો કરવા દીધો.
પછી મફુજી એટલી ગાળા તો મને કમ્પ્લીટ હતું, બરાબર?
હા
મને કોઈ ચિંતા નથી. મેં નક્કી કરી નાખ્યું હતું, કીધું મારે બે લાવવી છે.
હા હા
પછી ભૂપતજી ઈકણ ઉભા હતા અને ભૂપતજીને ખબર નહીં ઈકણ આયા હતા ખેગારજી.
હા હા હા,
ખેગારજી ભૂપતજીને વાત કરી કે ભૂપતજી મારે બે વેચવી છે.
હે
એની વાત હું ઓઢા ઓઢા વાપરી ગયો મફુજી.
એવું છે?
હવે ભૂપતજીને ખબર નહીં કે એની વાત મેં વાપરી છે. ખેગારજી બેથી કંટાળી ગયા છે, બરાબર ના કંટાળી ગયા છે.
હા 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 હા,
અરે ખર્ચાના પૈસા ઉભા નહીં થતા બાપુજી.
હવે ખબર પડી તમને.
તાણી મહિને 5000 રૂપિયા ખર્ચો થાય છે અને 2 લીટર ભે દૂધ કાઢે, થોડું ચાલતું હોય છે.
ના ચાલે. તમે તો મને કેટલું બધું કઈ ગયા હતા, હે? કેટલું બધું સંભળાયું તું એટલે હું ભે લાયો, તબેલો કર્યો, તમને દૂધ નહીં આલું.
ખરેખર મફુજી
બે અંગાત બે જેવું થવરાય છે, તાળી દૂધ બાળા છે, મફત દૂધ વાટમાં નહીં પડે હરીભાઈ.
હા તે ભવના વાયરા જ વાઈ ગયા છે, બધો અનુભવ થઈ ગયો મને.
બધો અનુભવ થઈ ગયો એમ?
ઓવે.
એટલે હવે તમારે ભે લાંબી નહીં.
અરે આજે નહીં લાવી કે કાલે નહીં લાવી?
એવું છે?
ઓવે, હું તો 70 રૂપિયા તમારા અહીંયાથી દૂધ લઈ જાયો.
હરીભાઈ, હું દૂધ નહીં આલું.
ના મફુજી, આવું ના થવાય.
હા?
તાણી મારા વાદે આવું થવાય?
ના ભાઈ ના થવરાય, લોઢું લોઢાને કાપે.
સમજાવો લે.
અરે હરીભાઈ, હું સમજાવું ભલા આદમી, તમે આવતા પેલા હારી વાત મને કરી હતી? જો તમે મને વાત કરી હોત તો હું તમને એનો અનુભવ આલી દોત.
બધા અનુભવ છે ભૂપતજી પાસે, કેમ કે વાડો ભરી રાખી છે.
બાપુજી, બેની સાકરી કરવાનું મારામાં ગજુ નહીં.
હા, અસલ વાત કરું?
હા.
હવે ભૂપતજી નહીં સમજાવે, હું સમજાવું.
શું?
તમે શું ધંધો કરો છો?
સેન્ટિંગ નો.
શું મજૂરી છે?
100 રૂપિયા.
100 રૂપિયા. મહિનાના કેટલા થાય?
18,000.
18,000 થાય. મહિનાનું દૂધ કેટલું થાય?
2,000 રૂપિયા જેવું થાય.
2,000 જેવું થાય.
ઓય.
તો પછી બે હારી કે મજૂરી જવું હારું?
મફુજી, મારા માટે તો મજૂરી બરાબર છે.
અરે ભાઈ, સોના મોના મજૂરી જેમ કરો છો ને એમ મજૂરી કરે દો. ભે મફત નહીં રખાતી, ભે અંગત ભે જેવું થાવું પડે છે, દૂધ વાટમાં નહીં પડ્યું.
હરીભાઈ, એનું ઉદાહરણ આલું. તમે જુઓ, આ પહેરણ પહેર્યું છે ધોળું બગલા જેવું, અને અમે આ બંડી પહેરીને ફરે છે. ચમકા અમે ડોબો ભેગા રહીને ડોબો જેવા ને જેવા રસ તાણી મેળ આવે છે. અને હરીભાઈ, 8 ભેહો છે ને, એમાંથી 4 ભેહો તો ખાલી ખર્ચો જ કાઢે છે, અને 4 ભેહોનો પગાર વધે એમાં અમારું ઘર હેડે છે. તાણી કોક મળે, આ એક બે હાટે કોઈ મળે નહીં હરીભાઈ.
વાત સાચી છે ભૂપતજી. મફુજી,
અને પણ આ એક વાત કે કદાચ તબેલો કરો અને 20-25 ભેંસો રાખો તો તમને ઘણો નફો થાય.
પણ એ ચાણી ઘરની જમીન અને ઘરનો બોર હોય ને તાણી.
હા, ઓછા ના હોવી જોઈએ.
હા, અને બેહમ તો ઘણા કરોડપતિ છે.
હા, એ વાત સાચી છે.
તાણી
દાડો ઉગે ને આપણે કોકનામાં પોટલી કરવા જ ચોથી નફા થાય ભાઈ. બબે વીઘા જમીન જોવે અને બબે વીઘા દાડાની ઝાર વાઢવી પડે, તાણી નફો થવાય ને કરોડપતિ થવાય.
તાણી
એટલે વેસાતું લાઈન ખાધા હતા ને એમ ખાધે તો.
શું કરવું છે?
મફુજી, હું 70 રૂપિયા આલવા માટે તૈયાર છું. હું તમારા અહીંયાથી દૂધ લઈ જાયો.
અરે ભાઈ, અસલ વાત કરું, 100 રૂપિયા તમે મને લીટર ના આલશો ને તો હું તમને દૂધ આજે નહીં આલું, કાલે નહીં આલું.
હા,
જો તમારે બધું અહીંયા બધી દેજો.
પણ હવે મારે દૂધ ક્યાંથી લાવવાનું યાર?
હા, અરે ભૂપતજી ના અહીંયા બધી દો.
તાણી
અરે
ભૂપતજી ના અહીંયા લીટર બધી કાઢો 80 ના ભાવે, એટલે અવાજની તમારે ઠેઠ સુધી ખમણ મજા થઈ જાય. તો હાલો આલો લીટર આલો.
એ બાપુજી, અરે
અહીંયા નહીં,
અરે ચો લાકડે મોકડું વળગાડ્યું.
એના જેવું કોણ થાય? લીટર બધો.
હેડો લ્યા ભલા આદમી,
આ ઉપર લ્યો, કુવા
હવે તો હોકી પડ્યું તમારું છે કે?
ઉપાડી લ્યો ભલા આદમી, અનુભવ નહીં લેવાનો.
અરે નહીં જો તો મારા અનુભવ.
હા, મારું 500 પાટણ. હા.